નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ઉમા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત એસયુવી એજ્યુકેશન કેમ્પસમાં જે આરપી ભવાની વિદ્યા મંદિર સીબીએસઈ અંતર્ગત તેમજ એન એલ ભવાની જે હાયર સેકન્ડરી સ્કૂલ છે જીએસઈબી અંતર્ગત તેમજ એચએસ ભવાની જે વિદ્યા મંદિર ગુજરાતી મીડિયમ અંતર્ગત છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, CBSE and GSEB affiliated day cum boys and girls residential school known for its value driven education and state of art infrastructure seek to appoint following trained and educated staff. જેમાં તમે જોઈ શકો છો વિગતવાર, જે પ્રાઇમરી ટીચર્સ તમામ સબ્જેક્ટ માટે, સાયન્સ માટે, સાયન્સ ટીચર માટે, બાયોલોજી, કેમિસ્ટ્રી, મેથ્સ માટે તેમજ કોમર્સ માટે, એકાઉન્ટન્સી, બિઝનેસ સ્ટડીઝ માટે, લાઇબ્રેરિયન માટેની જગ્યા છે તેમજ sports teacher, music teacher, dance teacher માટેની જગ્યા છે. હોસ્ટેલ રેક્ટર માટે ઓનલી ફિમેલ કેન્ડિડેટ, જેની ઉંમર મર્યાદા છે 30થી 45 વર્ષ સુધી. Candidate selected as per norms તેમજ સેલેરી છે તે અહીંયા આકર્ષક આપવામાં આવશે. 3 વર્ષનો અનુભવ અહીંયા રિક્વાયરમેન્ટ છે મિત્રો, along with B.Ed and M.Ed. તમે જોઈ શકો છો, apply along with your resume and photograph and interested candidate must share their resume on અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, umaeducation2010@gmail.com પર અથવા તો અહીંયા વોટ્સઅપ નંબર પર તમે અરજી મોકલી શકો છો. એડ્રેસ છે મિત્રો, નેશનલ હાઈવે 48 એટ વલથાણ, પોસ્ટ માનખાખના, તાલુકો કામરેજ ખાતે આવેલી આ જે સંસ્થા છે મિત્રો, જે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, જેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી ઉમા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત જે આ એસયુવી એજ્યુકેશન કેમ્પસ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ જે વિસનગર સંચાલિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન આદર્શ સાયન્સ કોલેજ તેમજ આદર્શ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વિસનગર માટે નીચે મુજબના સ્ટાફ માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. સાયન્સ કોલેજ માટે તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ તેમજ અધ્યાપક માટે, જેમાં કેમિસ્ટ્રી, ફિઝિક્સ, બોટની તેમજ મેથેમેટિક્સ માટે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ માટે તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ તેમજ અધ્યાપકમાં ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત ભાષા, ઇતિહાસ, ભૂગોળ, મનોવિજ્ઞાન તેમજ એકાઉન્ટન્સી માટે જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પ્રિન્સિપલ માટે કોલેજમાં ચાલતા વિષયમાંથી કોઈપણ એક વિષયમાં ગ્રેજ્યુએશન તેમજ પ્રિન્સિપલ માટે 10 વર્ષનો અનુભવ હોવો જોઈએ છે, જરૂરી છે. તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ 55% સાથે જરૂરી છે. એમફિલ, પીએચડી, નેટ, જીસેટ પૈકી કોઈ પણ એક લાયકાત હોવી જોઈએ. જો તે નહીં મળે તો લઘુત્તમ લાયકાતવાળી વ્યક્તિને પસંદગી કરવામાં આવશે. પ્રિન્સિપલ તેમજ અધ્યાપક બંને માટે ઉપરોક્ત શૈક્ષણિક લાયકાત જરૂરી છે મિત્રો. અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે.
તમે જોઈ શકો છો, ઉમેદવારે પોતાના બાયોડેટા તેમજ પ્રમાણપત્રો, સ્વહસ્તાક્ષર અરજી સાથે નીચે જણાવેલ તારીખ અને સમય પ્રમાણે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે, ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉપર ઇન્ટરવ્યૂની તારીખ છે 5મી જૂન 2024, બુધવારના રોજ. સાયન્સ અને કોમર્સ કોલેજ અને ઇન્ટરવ્યૂ માટે સમય સવારે 9 કલાકે છે. રજિસ્ટ્રેશનનો સમય સવારે 8 વાગ્યે છે. તેમજ આર્ટ્સ કોલેજના ઇન્ટરવ્યૂ માટે સમય બપોરે 1 વાગ્યે છે. તેમજ રજિસ્ટ્રેશનનો સમય બપોરે 12 વાગ્યે છે. તમે જોઈ શકો છો, અહીંયા જે શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, વિસનગર અંતર્ગત અહીંયા સંપર્ક નંબર આપેલા છે. તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે વિવિધ કોલેજો છે, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ તેમજ સાયન્સ કોલેજ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. બાંધણી મહેળાવ સંયુક્ત કેળવણી મંડળ, મહેળાવ સંચાલિત પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમ તેમજ કેજી વિભાગ માટે નીચેની લાયકાત ધરાવતા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. અંગ્રેજી, હિન્દી, ગુજરાતી ભાષા માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ તેમજ 12 સાયન્સ પીટીસી માટે તેમજ બીએસસી હોમ સાયન્સ જે કરેલા હોય તે કેજી વિભાગ માટે, કોમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ, પીજીડીસીએ અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા હોય તેમજ ક્લાર્ક માટે બીકોમની લાયકાત તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારોએ 10 દિવસમાં સ્વહસ્તાક્ષરમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. કોન્ટેક્ટ નંબર ખાસ અરજી પર લખવાનો રહેશે. અરજી કરવાનું જે સરનામું છે તે તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, બાંધણી મહેળાવ સંયુક્ત શારદા મંદિર હાઈસ્કૂલ, પ્રાથમિક વિભાગ, મહેળાવ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ, 388440 અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. નૈમિષારણ્ય જે સ્કૂલ છે મિત્રો, જે સિદ્ધસર રોડ, ભાવનગર ખાતે આવેલી છે, તેમાં સંસ્કૃત ટીચર માટેની ભરતી છે મિત્રો. એમએ બીએડ તેમજ બીએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, જે ધોરણ 6થી 10માં સીબીએસઈ સ્કૂલમાં સંસ્કૃત ભણાવી શકે તેવા ઉમેદવારો માટે અહીંયા જાહેરાત છે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 8 જૂન 2024, શનિવાર સુધીમાં સંપૂર્ણ વિગતની અરજી ઉપરના ઈમેલ એડ્રેસ અથવા તો એડ્રેસ પર મોકલવાની રહેશે. ઈમેલ એડ્રેસ નોંધી લેશો મિત્રો, અથવા તો તમે જે અહીંયા સંસ્થાનું સરનામું છે ત્યાં તમે અરજી તમારી કરી શકો છો. તમે જોઈ શકો છો, નૈમિષારણ્ય જે સ્કૂલ છે, જે સિદ્ધસર સ્કૂલ રોડ, ભાવનગર ખાતે આવેલી છે, તેમાં આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સાવિત્રીબેન પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપી, જે પ્રતિક Medical Education and Charitable Trust સંચાલિત છે મિત્રો, જે તમે જોઈ શકો છો, ભીખીબા કેમ્પસ, એટ પોસ્ટ કમલચોડ, જે બાજીપુરા, તાલુકો વાલોડ, ડિસ્ટ્રિક્ટ તાપી ખાતે આવેલી આ સંસ્થા છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, સુરત સંલગ્ન છે, એફિલેટેડ છે. જેના અંતર્ગત અહીંયા વિવિધ પોસ્ટ માટેની ભરતી જાહેરાત છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં MPT, Master in Physiotherapist with 15 years experience જે હોવો જોઈએ મિત્રો. University recognized teaching experience including 5 years of professor તેમજ પીએચડીની લાયકાત અહીંયા ડિઝાયરેબલ છે. પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં પણ MPT with 5 years university recognized teaching experience as associate professor તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે મિત્રો, જેમાં 8 વર્ષનો એક્સપિરિયન્સ તેમજ એમપીટીની લાયકાત હોય, પીએચડીને અહીંયા અગ્રતા આપવામાં આવશે. Qualification, pay scale and service condition as per the norms of Gujarat State Council for Physiotherapy, UGC અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત રહેશે. Interested candidate should apply with their detail CV along with photograph.
Attested certificate, marksheet within 10 days from the date of publication of this employment notice by post, register post, speed post દ્વારા. અહીંયા જે એડ્રેસ આપેલું છે, પ્રતિક Medical Education and Charitable Trust, Bhikhiba campus, at post Kamalchhod, જે બાજીપુરા, તાલુકો વાલોદ, ડિસ્ટ્રિક્ટ તાપી અંતર્ગત તમારે અરજી કરવાની છે. તારીખ 30 મે 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. મિત્રો, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.